બોલો બજરંગ બલી કી सनातन धर्म की अपने अपने माता पिता की गौ माता की अवधपुरी की બોલો બજરંગ બલી કી જય સિયારામ.
જય. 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 જય સિયારામ.
શ્રી હનુમાન ટેકરી સેવા સંસ્થા ભારતની અંદર હનુમાન ચાલીસા પોતપોતાની સોસાયટીમાં કરવાના અને કરાવવાના એવી રીતે એક અભિયાન લઈને ચાલે છે. તે સંપૂર્ણ ભારતમાં અને દેશ વિદેશમાં હનુમાન ચાલીસા કરાવો, પાછળનું કરો હનુમાન ચાલીસા. તો એમાં કેવી રીતે કરવાના કે દરેક વ્યક્તિ પોતપોતાની સોસાયટીમાં હનુમાન ચાલીસા દર શનિવારે કરો. આજે દરેક પોતપોતાની જાતિ બાતિમાં પોતપોતાના, આપણે જો બધા મંદિરમાં દર્શન કરવા જઈએ છીએ પણ રોજ કોઈ જતું નહીં, તો આપણે કોટાના મંદિર બનાવ્યા, કોટા એટલે પથ્થરના મંદિર બનાવ્યા, પણ રોજ મંદિરમાં જતા નહીં. પણ પોતપોતાની સોસાયટી આપણું ગામ કહેવાય. જો તમે 24 કલાક રહેતા હોય એ આપણું ગામ કહેવાય. તો એની અંદર દર શનિવારે રાત્રે 9થી 10 ચાલીસા કરો અને કરાવો. પહેલાં રામધૂન કરવી, પછી 7 વાગે ચાલીસા કરવા, રામ સ્તુતિ કરવી અને પછી હનુમાન દાદાની આરતી કરવી અને પછી પ્રસાદ વેચવી. પછી પોતપોતાની સોસાયટીની જે પ્રશ્નો હોય એ પ્રશ્નોના નિરાકરણ લાવો, એ બને બધા ભેગા થાઓ. જો આવી રીતે દરેક ગામ, દરેક સોસાયટી, દરેક તાલુકો, દરેક જિલ્લો જો એવી રીતે ભેગા થશો તો એક શહેર ભેગું થશે, એક ગામ ભેગું થશે, એમ કરતાં કરતાં આખું ગુજરાત ભેગું થાય, એમ કરતાં કરતાં બધા રાજ્યો ભેગા થાય. જો બધા રાજ્યો ભેગા થાય તો આવી રીતે સંપૂર્ણ ભારતમાં સનાતન ધર્મનો ધજો ધ્વજ ઉપર થશે અને બધા એકતા થશો અને સંગઠિત થશો. આ એક સંગઠિત થવાનું માધ્યમ છે ભાઈ. ચાલીસા કરવાથી આપણા શરીરમાં ઘણા બધા ફાયદા થાય છે. તમે યુટ્યુબ પર જુઓ, ચાલીસામાં કેટલી બધી પ્રિન્ટ નાખેલી છે કે ચાલીસામાં કેટલું મહત્વ છે. સનાતન ધર્મની અંદર એકવાર રામ બોલવાથી 5 દેવોની કૃપા આપણી અંદર ઉતરે. કેવી રીતે? રામ ભગવાન પોતે, સીતામા પોતે, શિવ પાર્વતી પોતે અને હનુમાન દાદા પોતે, લક્ષ્મણ ભગવાન પોતે, 5 દેવોની કૃપા ઉતરે. કોઈ પણ વ્યક્તિ તમને મળે તો કાલ સવારે શું કહેવાનું? રામ રામ. શું કહેવાનું?
રામ રામ.
શું કહેવાનું?
રામ રામ.
તો બધા ચાલીસા પોતપોતાની સોસાયટીમાં કરાવશો ને ભાઈ?
હા.
અને કરશો ને ભાઈ?
હા.
તો ચલો જયઘોષ કરીએ. બોલો બજરંગ બલી કી શ્રી રામચંદ્ર ભગવાન કી સનાતન ધર્મ કી અવધપુરી કી ગૌ માતા કી अपने अपने माता पिता की જય સિયારામ.
જય. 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 જય સિયારામ.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.